આ તો ઘણા દાડા ત્યાં વાડી જોવા આયા નહીં. હરગુડો કાતરા ખાઈ જાય તો ફરી પોગર્યો તો છે હો.
વગરવાનું ચાલુ થયું છે હવે.
પોગરવાનું ચાલુ થયું છે. હવે જોમફળ બોમફળ જોઈએ.
પાછા પાછેલા આપણે લઈ પાછે હોય ને હીરા લઈ.
ઓ આ બધું ઉકાઈ ગયું. આ જો આ પત્તું તો ઘણું મોટું થયું આ.
હા, પતી
ઓહો, જોમફળ તો ઘણા પાછે, કાલ ઉતારી દેવા પડશે.
જામફળ ઘણા લ્યા, નકા હાડિયા ખાઈ જાય આ તો.
આડિયા આ પોપટ ને પોપટ બધું ખાઈ જાય.
હા
હાક ને બાક બધું સારું થયું. હમણાં ત્યાં આયા નહીં વાડીને.
હા, શું થઈ ગયું આ બધું?
અરે વાડી તો જો, પણ આ જોમફળ તો ઉભરાઈ જાય.
આ જાળી કને તોડી નાખી? આપણે જાળીઓ મારીને ગયા તા ને.
શી ખબર, આ જાળી બધું કોકે તોડી નાખ્યું એમ.
આ હાડિયા એક આ હાડિયા જપ નહીં કરતા હોય જામફળ બદલે.
આ આઈડિયા જ છે. ઓહો, મોટે મોટા થયા.
જામફળ બધા પાચી જાય, આપણે તોડી જવા પડીશું હવે, નકા.
હા, કાલ વેચી મારે, કાલ માર્કેટ ભેગો કરો.
હા, નકા હાડિયા નહીં રહેવા દે.
અરે માર્કેટ ભેગો કરવા પડશે જોમફળ.
ઘણા છે જામફળ તો.
આ જો કેટલા પાચે.
આ જાળે ને આપણે બીજી મારવી પડશે, નકર ને હાડિયા નહીં રહેવા દે.
એવું જ લાગે.
આ જોબડો ચેવો થયો? આ
હા, જોબુડા જબરો છે. ઓ, આ પીંગુણી તો જો, આ જો ખાલી પીંગુણી કેવું પાચ્યું હે. મારું બેટું જબરું પાચ્યું હે.
તોડી નાખવું પડશે હવે. માર્કેટ ભેગા કરવા આવી કાલ તો.
તોડવા જ પડશે જોમફળ. હા હા હા, જો લુંખા લુંખા તો વળી જાય. મારા બેટા હારા વળી જાય. આ પોપટ ખાવું હોય જોમફળ? આ રહ્યું.
ના, આપણે બે બે રૂપિયા ઓછા થઈ જાય.
હારો 2 રૂપિયા વધારે આવે તો વળી સારું.
હા
હારા પાચે જોમફળ તો હારા.
હા, બદામડું કેવડી થયું છે.
આ આપણી મહેનત આવી છે તો એટલે આવા પાચે છે, નતર કોઈ ના થાય.
હા, હજુ ઝાડ તો ખાસા વાવવાના છે આપણે.
એટલે ભૂરાભાઈ સી કોઈ જમફળ આવતો જ નહીં.
એમ કોઈ નહીં આવતા. લડો અંદર ફરતા
ચીકુડીઓ ચીકુ તો વેણી ગયા. અંદર જતા હવે ઓટો મારતા.
ચોક આયા હોય તો માર્કેટમાં ભરાઈ દઈએ પાછા કાલ જમ.
હા, જોતા જઈએ. હા હા હા, લસકો જબરો તે વાળવો પડશે હારે.
આ લસકો પકડવાનો છે આપણે, એક ફોન પાવું પડશે પાછું બીજું.
એવું છે, પોણી પા. અલે તારી ચીકુ તો હારે કોઈ પાચે જ નહીં.
આ સાઈડ તો પાક ચીકુ તો એટલા બધા નહીં પાકે, હજુ આયા નહીં ચીકુ.
આ તો એક વળગ્યું, પેલા બે ઘણા નહીં.
આ ચીકુડી ચીકુ જ નહીં
આ તો ચીકુડી નેની ખરી કે. ઓ રોણી નો બોણ બધું સારું થયું. ઓ તારી જબરું થયું.
અલે ચીકુ તો કઈ.
ચીકુ તો ચો આયા નહીં, આપણે વેણી ગયા હતા ને પેલી ખરે એટલે
હા, હવે હજુ નેન નેના થોય. આ જો,
મોર આવ્યો હજુ તો.
આ સાઈડ તો નેન નેના છે.
મારી યાર રોણી જબરી આવી, રોણ જબરી થઈ હારી.
રોણ તો મોટી થઈ જાય તો
હવે મોટી થાય એટલે ખાવાની, આપણે જ ખાવાની, બીજા કોને.
લેડો હવે આગળ ક્યાંક જઈએ.
હા હા, અને ભૂમરા આયા. હવે ભૂમરા તો શું કરવા?
આવો નહીં તો એને.
ઓને છો દેખાતા નહીં. આ વગી બોધવાનું હતું થોડું. હવે આમ કે ડાળો આ બધા લટી જતા હતા કે તો વગી બોધવું હોય.
એ તો હવે બોધ દે.
બોરે બોધીને આવું એક સેકન્ડ.
લેડ, આપણે આમ શેઠે તો ભમે ને જોતા આવીએ.
હા, હવે ડાળું નહીં રમે.
લેડ,
હા ઠન. ઓહો, આ મકા જબરા આયા હે જમફળો.
અંદરની સાઈડમાં વધારે આવ્યા છે.
બહારની સાઈડ અમે હેડે જાતે માણસો તોડી લે, આ બધા વળી જતો હોય. કાલ ભરાઈ જ દેવા પડશે હવે
નકર આ તો
બધા.
આ ચોપલ ઘણા આયા છે, કાલ ભરાય જ દેવાય આપણે તો, રાખવા જ નહીં આજ તો.
આ જો આ રે મોટા ને મોટા બે. હા તો પટી ગયું. આ ભરાઈ જ દેવાય. આ મોટા આ જોમફળ હારા આયા.
લેડો આગળ.
કાલ ભરાઈ જ દઈએ અમે. તોડી જોમફળ આપડે ઘરે જઈને ખા લે. મુનાભાઈ તાન તમે પોણી ભરતા હોડો ને જોમફળ ઘરે મીકતા હો.
હારું હેડો.
આ તો જમફળ મળી જાય તો એમ ભાઈ હતા તે જમફળ ખાસા મોટા મોટા ટોળી આલ્યા એમ ભૈયા. આ તો મરચું મીઠું નોસીને ખાવાની મજા આવી જાય. હેડો તાણા હવે ઘેર જવું. હવે ઘેર જઈને મરચું મીઠું નોસીને એવો ખાવું મજા આવી જાય. આજ તો એમ ભાઈ નતા તે આજ તો મજા પડ જાય.
તો હેડો ખાવજી.
આ ચોય ના હવે ઘેર.
આ શું લાયા તમે ઠેલી?
આ તો તમારે ના બતાવે,
ચમ ના બતાવાય?
આ તો ના બતાવે, આ તો વસ્તુ એક.
લાવો લાવો, અભી જોઈએ. આ ગોળ ગોળ યાર, લાવો તો ખરા, બતાડો તો ખરા શું હે, બતાડો તો ખરા યાર.
ના ના કોઈ નહીં પણ
આ જમરૂક ચોથી લાયા તમે?
એ તો તમારા ભૈયા આલ્યા.
અમાર ભાઈ હાલ જ ના કદી આ 3 રૂપિયા જમરૂક.
આ 50 રૂપિયા એક જમરૂ આ ઠેલી ભાઈ આલ્યા ઈ.
અલે યાર, મારા ભાઈ હાલ જ ના, મારા ભાઈ ગોડો નહીં. તમારા ભાઈ તમને 3 રૂપિયા એક જમરૂક હાલ દે.
તે 50 રૂપિયા લઈને આવ્યો આ જમરૂક.
ચોથી લઈને આયા તમે?
તે 50 રૂપિયા તમારા ભાઈને આલ્યા હું તો તે જમરૂક આલ્યા.
હારું હેડો તને વાત હે, અમારા ભાઈની વાત. હારું. એટલે મારા ભાઈ આવો ડગો કરે મારા અંગાત. ના ચાલો, આવું ના ચાલો, મને જવા દેવા દઈએ.
હલો.
એ જગાજી, કાળુજી,
બારો બારો, ફોન ચાલુ આસ્તે બોલો. હલો ભુરાજી, તમારો
તમારો ફોન તમે આ લેજો, મેલો તમે.
એ ભાઈ, ઊંચા અવાજે
કાળુજી, તમે જમરૂક ચમ આલ્યું પેલા?
અમે ચાણ આલી જમરૂક?
હમણાં કાળુજી મને નેળે મળ્યા, એક મોટો આટલું મોટું જમરૂક લઈને 3 રૂપિયાનું જમરૂક હતું, ચમ આલ્યું યાર?
હા તે બોલાવો કાળુજી.
હું કાળુજી બોલાઈને અલે તમને ના કાળુજી બોલાઈને આવો.
જો બોલાવતા આવો કાળુજી. બોલાય લે પેલા કાળિયાન.
અલે હું બોલાઈને લઈને આવું લે.
બોલાવતા આવો લે, બોલાય લે કાળિયાન.
અલે એને હું હાલ હતી. અલે એને હું હાલ હતી, બોલાઈને.
તો જાય.
હું કાળુજીને બોલાઈને આવું હાલ હતી.
જ્યાં બોલાય ના રો પેલા કાળિયાન. મારો હારો ખોટું ખોટું નામ આલે.
હું હાલ બી બોલાઈને આવું લે. અરે આ તો ગદ્દારી કરી ગયો મારો ભાઈ. એ કાળુજી, આ સાઈડ આવો તમે, હેડો.
જો.
તમે હેડો મારી વાડીએ.
ચમ પણ?
તમે હેડો ને મારી વાડીએ.
શું થયું?
પેલો જમરૂક ચકાજી આલ્યું તો તમારે?
હા.
હેડો અમાર બેન ઝઘડો થઈ ગયો હાલમાં અને તમે હેડો, તરત જ હેડો.
હા તે હેડો.
હા, આવી તો પટાઈ નોખવા તો મારા બેટા ખોટો ખોટો ઇલ્ઝામ નોખી. એ કાળિયા, ઓમાય લે.
આયો આયો ને, પૂછી લો તમે ખાલે.
તમને ચાલ જોંફળ આલી તું મેં?
હા, એ 50 રૂપિયા જમફળ.
બતાઈ લેવન, પૂછ લે, જોંફળ આલી મેં તને?
એ જંફળ આલ્યું તું લે આને.
હા.
ચાલ આલી તું?
એ 50 રૂપિયા જમફળ તો લઈ ગયો તો.
ઈ જોંફળ હતી તોડી તું તો કે પણ.
ઈ જોંફળ તોડી તો યાર, તો મને બતાડજો તમે ખાલી.
ચો તોડેલું બતાવ.
આરે જમફળ હતી તોડી તું, આરે જો તોડેલું.
હા, છે છે. જગાભાઈ, આટલી ગદ્દારી કરી તમે યાર મારા હવે.
યાર, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ યાર, આટલી ગદ્દારી કરી ભાઈના આગળ યાર,
પણ હું ગદ્દારી કરી જ ના હે કે.
અલા યાર, કેટલી ગદ્દારી કરી તમે.
એ ચો લડો લે.
અલા, ઘણો છે ત્યાં પડ્યો છે કે અરે અરે હવે અમે પડ્યો અરે. અલા, પેલા બોગા પાય છે, ઝઘડો આપણે કહું લે, હેડજે લે.
તને હું ના
ભાઈ ભાઈ, ઓટો ઓટો.
તો
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ.
ના પડ.
એ એ એ ભાઈ, ફોટો લે, ફોટો. એ ભાઈ.
લે યાર, હું જોંફળ નહીં વેચતો ના કે જોંફળ વેચે પૈસાથી.
અરે બહાર હેડો, હેડો બહાર. હા, ઝઘડો કરે છે ભાઈ વાડીમાં. હેડો એ બહાર જા, હા, ઝઘડો કરે, હેડો હેડો બહાર.
અરે જોંફળ વેચી વેચી ખાઈ જાઓ 50 50 રૂપિયાના.
બોગા પાડે છે, હેડો વાડીમાં, હેડો બહાર, હેડો હેડો.
તને યાર હું ના ચકાજી.
ઓય ઓય છોડા.
ના વેચવાના.
ઓય ઓય ઓય
એ એ
મારી જોંફળ ના વેચવાના.
ઓય છોડ છોડ.
છોડો લે છોડો.
હવે ઝઘડો કરે હે હે ઝઘડો કરે છે.
આ પેલા મારા ભાઈએ ગદ્દારી કરી મારો.
તું મારા પેલા
ઓય ઓય ઝઘડો ઓય ગદા કઈ હું થયું?
તું 50 રૂપિયા જોંફળ
એ એ
હવે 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 ઓય
વેચી ખાઈ જો લે.
એ એ મુન્નાજી, એ મુન્નાજી, એ મુન્નાજી,
શું હા ઝઘડો કરો બોલ.
પેલા મારા પર ગદ્દારી કરી હતી પેલા.
એ મુન્નાજી, રે આદો રે આદો, એ રે આદો મુન્ના.
કઈ ગદ્દારી કરી? હું કઈ ગદ્દારી કરી? કઈ વેચ્યા મુએ?
ઓય તારે ઉભે ઓય ઓય તારે ઓય છોડ દે છોડ દે. કેમ ઝઘડો કરો છો?
અરે ના, ગદ્દારી કરી છે મારો.
જય કેમ ઝઘડો કરતા છે તમે?
આ કાળુભાઈ ને 50 રૂપિયા જોંફળ આલી બોલો.
હા તો
આ તો તારે પેલા વારમાં આ ચીકુની ગદ્દારી કરી હતી.
કને કીધું આ ચીકુની ગદ્દારી કરી હતી?
પેલા ભૂરોજી રહ્યા ની રહ્યા, તમે પેલા વારમાં 5000 ના ચીકુ ખાઈ ગયા તા.
તમને કને કીધું આવું?
પેલા ભૂરોજી રહ્યા ની રહ્યા ને,
એ ભુરાજીને બોલાવજો એમ ખબર.
એ ભૂરોજી તો મરી ગયા.
ઓય કેમ ઝઘડો કરો છો?
હમ.
મેં બોલો મને.
ઉભા રહો, ઉભા રહો, હું કહું. હું હવારમાં પાણી ભરવા મોકલ્યો મને ચકાભાઈ.
હા
અમે આખી બધી જોંફળીએ ફરી વળ્યા હતા, ચીકુડી ને બધે, પણ ચીકુ તો કોઈ નતા આયા, પણ જોંફળીનું કાર નક્કી કર્યું હતું માર્કેટમાં ભરાવાનું.
હા હા
એટલા અમે અહીંથી આમ ગયા એટલે કીધું ચકાભાઈ કીધું પાણી ભરતા હોય તો હું પાણી ભરવા ગયો. પાણી ભરીને આવતો એટલે ને આ કાળુભાઈ મને હોભા મળ્યા.
હા.
હું રસ્તામાંથી બાટલો ભરીને આવતો એટલે મને કાળુજી હોભા મળ્યા. તે કાળુજી આમ ફિલ્મ કોક હંતાડતા હતા. હું કીધું આ શું લઈને આયા? તેમ કે તમને ના બતાડવાય. એટલે હું કીધું બતાડો, બતાડ્યું. તે મેટર હતી એટલે એને આવો ડગો કર્યો મારા પર.
તે હું તો પૈસા લઈ લીધા હતા, કોઈ મફત નથી લીધા.
પૈસા આલ્યા હતા 50 રૂપિયા 2 કિલોના.
પણ તમે મને વાત કેમ ના કીધી કે આ જોંફળ મુએ આલી હોય એમ?
હા, તે આજ પહેલી વાર અરે આયા કે મેં કીધું ઈરાકી છોકરાને જોવી. મેં કીધું હારું લઈ જાઓ તાણ.
રોકડા 50 રૂપિયા લીધા, પૂછો
આપણે ઝઘડો તો કરવાનો તો આટલો મોટો યાર, કેટલો ઝઘડો કરી નાખ્યો આપણે આટલી વાતમાં.
પૂછો, રોકડા પૈસા.
એ ભાઈ તું ઘેર જતો રે. આ બેને મેટર મને ફોન કરી જા ઘેર જા.
હારું ભાઈ.
હા, જા તું તારા 50 રૂપિયા હું કાલ આલ દિયો.
એ હારું.
અલે એક ઢીગા હમણાં લોબ હોટ પડ્યો છે. કાલ મારા 25 રૂપિયા આલ દેજે તો.
ચંપન કશો વાંધો નહીં.
હા.
હમણાં હું ઠેકાણો મેલો ને હમણાં વાળી બાળી મેલીને જતો રહીએ.
હા ભાઈ.
એ ભાઈ ઉભો રહો. તમે બેને મેટર હે તમે બે પતાવો. હું ચાલ્યો મેં હેડો હું મારા ઘેર. એ મુના ભાઈ ઘેર હેડો તમે વાંધો નહીં.
ના ના, અમાર તમારું તમે અમારું મેટલ પટાવશો, તમે મેટલ ના કિંગો.
કેવું એવું મેટર કિંગ ઝઘડો કરે વાય વાય ઝઘડો કરે. હવે બે ભાઈઓ ઝઘડો ન હોય. હવે બે ભાઈ હરખા મળીને જો તૂટું ફૂટું ભગવાનના ઘેર.
હા ભાઈ, સોરી. હવે આપણે આપણી વાડી ખુદ સંભાળીએ.